હેલો ગાઈસ, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે અમારા ન્યૂ બ્લોગમાં. તો ગાઈસ, અત્યારે શેરી માટે ઉઠી છું ને બ્લોગ અપલોડ થાય છે. છે ને નેટમાં બહુ જ પ્રોબ્લેમ આવે છે, એના હિસાબે અત્યારે કર્યો, નકર તો હું વધારે સાંજે જ વિડીયો અપલોડ કરી દઉં છું. પણ છે ને નેટમાં મને બહુ જ પ્રોબ્લેમ આવે છે, કેમ કે સાંજે છોકરીઓ મોબાઈલ જોઈ લીધો હોય, નેટ હોય ના હોય, એના હિસાબે અત્યારે જ બ્લોગ અપલોડ કરું છું. હવે સવારે જ અપલોડ કરીશ, કેમ કે નેટમાં છે ને સાંજે બહુ જ પ્રોબ્લેમ આવે છે એના હિસાબે. તો અત્યારે શેરી તો કમ્પ્લીટ કરી લીધી છે. હવે ઇફતાર માટે વિચારું છું કે કાંઈ પલાળવાનું હોય તો પલાળી દઉં, તો પછી ઇફતાર માટે યાદ કરું છું કે શું પલાળું. તો વ્લોગ હમણાં થોડીક વારમાં અપલોડ થઈ જશે, જે ના જોયો હોય એ જલ્દીથી જોઈ આવો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો રેસીપી અને પીઝાની કેવી લાગે છે એ મને જરૂરથી કોમેન્ટમાં જણાવી દેજો. તો મને એમ કે રેસીપી બનાવવાની એમ કોમેન્ટ આવે ને તો આપણને મજા આવે કે સારું હલો આપણી રેસીપી કોકને તો પસંદ આવે છે, એમ થાય, મજા આવે. એમ સારી સારી કોમેન્ટ બધાય કરે છે તો સારું લાગે છે. Thank you બધાને, એવી જ કોમેન્ટ કરતા રહેજો. હેલો ગાઈસ, તો અત્યારે 11 વાગ્યા છે ને ઘરનું કામકાજ બધું પડ્યું છે અને મેં સોનિયાની જારી કાઢીને છોકરીઓ ગઈ, એક આંગણવાડી ગઈ અને એક સ્કૂલે ગઈ. અત્યારે પહેલાં તો કામ કરીશ ને પછી રસોઈની પણ તૈયારી કરવાની છે હજી. અને સવારે પછી કાંઈ પલાળ્યું નહીં, કેમ કે સાનવી ઉઠી પછી સાનવી કે મમ્મી કે મારે આજ છે ને મુરગીવાળી અખની ખાવી છે અને કાલ છે ને સાઉથ ઇન્ડિયનની ફેમસ ડિશ કે મારે મેંદુવડા ખાવા છે. મેં કીધું આ ભલે વાંધો નહીં, કાલ તને બનાવી દઈશ. એને છે ને શનિવાર છે તો કાલ રોજુ રહેવું છે, તો એને કાલ ઇન્શાલ્લાહ રોજુ રખાવવું છે. એમ તો ઓલા વર્ષે બે કર્યા હતા, પણ આજ ફેર એમ કે થોડીક નથી એને બરોબર, તો મારું મન ઓછું માને છે એટલે હું નથી ઉઠાડતી એને. એટલે વધારે ઓલું કરે છે કે મારે મમ્મી હવે તો રહેવા દ્યો મને, કે તમે તો કે 4-5 કરી લીધા રોજાને, મારે એકેય નથી થયો ને એમ કરતી હતી. તો મેં કીધું ભલે વાંધો નહીં, તું શનિ રવિ રહી લેજે, જો હવે રીએ તો વાંધો નહીં, નકર કાલ ઉઠાડીશ તો ખરી, હવે શું થાય, ઉઠે તો વાંધો નહીં તો ભલે રીએ, નકર પછી ના ઉઠે તો થયું બીજું શું. તો અત્યારે થોડીક સાબુદાણાની દૂધ કોલ્ડ્રિંક ને એવું કરવું છે અને સાંજે ઇફતાર ટાઈમમાં તો મુરગીવાળી અખની કરવી છે આજ તો. મેં કીધું ભલે વાંધો નહીં. અને એક પીઝા પણ પડ્યો છે તો એ તો ગરમ કરીને હું ખાઈ લઈશ.
મને એમ પીઝા હતું ને તો મેં કીધું હું ગરમ કરીને ખાઈ લઈશ, વાંધો નહીં. પછી એમ કે આખું પડ્યું હતું અને છોકરીઓએ પછી ખાધું ને મેં ફ્રીજમાં રાતે જ મૂકી દીધું હતું, વાંધો નહીં. મેં કીધું ગરમ કરી નાખીશ તો સાંજે એ પણ હાલશે અને થોડીક મુરઘીવાળી અકની કરીશ તો બધું હાલી જશે ઇફતાર ટાઈમમાં તો આજે. તો હવે અત્યારે કામકાજ કરી લઈ, તો મળીએ હવે થોડીક વાર પછી. તો આગળ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો સાબુદાણાની કોલ્ડ ડ્રિંક પણ જ્યારે હું બનાવીશ ને તમને તો હું દેખાડીશ કે કેવી રીતે બનાવું છું, તો તમે ટ્રાય કરજો જરૂર, બહુ જ સરસ બને છે. ઓલા રમઝાનમાં મેં પણ ટ્રાય કરી હતી, તો બહુ જ સરસ બને છે. ઇફતાર ટાઈમમાં આપણે એમ કે પેટમાં થોડીક ઠંડક હોય ને તો વાંધો ના આવે. આખા દિવસનું આપણે રોજુ હોય તો થોડીક ઠંડક એમ કે જરૂરી છે. કોઈ શરબત છે, એ શરબતથી છે ને અમુકને ઉધરસ મારા જેમ થઈ જતી હોય, એટલે શરબત ઓછું એમ કે હું રાખું, એટલે વધારે આ દૂધ કોલ્ડ ડ્રિંક છે, કોઈ ફાલુદો છે, બદામ શેક, ફ્રૂટ સલાડ, ફ્રૂટ કસ્ટર્ડ એવું જ બધું કરી નાખું. એટલે શરબતથી છે ને છોકરીઓને પણ ઉધરસ થાય ને મને થાય, એટલે શરબત ઓછા જ બનાવું છું રમઝાનમાં તો. તો હાલો હવે બન્યા રહેજો આગળ બ્લોગમાં કન્ટિન્યુ. ઘણી બધી વાતો થઈ ગઈ અત્યારે. તો ગાઈસ, હજી જુમાની જોહર નમાજ બાકી છે, તો અત્યારે છે ને થોડીક વાર છે ને તો હું આપણે રમજાન સ્પેશિયલ ઇફતાર માટે એક ડ્રિંક તમને બતાડું, તો જરૂરથી તમે ટ્રાય કરજો ઘરે પણ. તો ચાલો તમને એની રીત બતાવું કે કેવી રીતે આપણે બનાવવું. તો ગાઈસ, આપણે પાણી ઉકળવા માટે મૂકી દીધું છે, તો એમાં આપણે છે ને પહેલાં સાબુદાણા સરખા પકાવી લેશું પાણીમાં. અહીંયા મેં થોડાક તકમરિયા પલાળીને રાખ્યા છે, હજી હમણાં જ પલાળ્યા છે એમ તો. તો પાણી આપણે સરખું ઉકળી ગયું છે, તો એમાં આપણે સાબુદાણા નાખી દેશી અને સરખી રીતે છે ને પાકવા દેશી થોડીક વાર. તો ગાઈસ, સાબુદાણા આપણે સરખી રીતે પાકે છે, હજી અંદરની ગોટલી પાકી જાય ને એટલી એટલી વાર પકાવવાના આપણે. તો ગાઈસ, સાબુદાણા પાકતા પાકતા 10 મિનિટ થઈ ગઈ છે. જો ગોટલી આખી ભંગાવા માંડી છે. આવી રીતે પકાવવાના. હવે થોડીક જ વાર છે તો સાબુદાણા પાકી જાય પછી એનું પાણી આપણે નિતારી લેશી. તો સરસ પાકવા માંડ્યા છે, અમુક પાકી ગયા છે, અમુક હજી નથી પાક્યા, તો હજી થોડીક વાર આપણે ને પાકવા દેશી. તો ગાઈસ, સાબુદાણા પાકી ગયા છે ને એમ પાણી બધું કાઢી લીધું છે અને દૂધ ગરમ કરીને પણ રૂમ ટેમ્પરેચર ઉપર સરસ ઠરી ગયું છે અત્યારે. તો હવે એમાં આપણે છે ને રૂઅફઝા નાખશું.
સરખી રીતે સરસ મિક્સ થઈ જશે ને તો પછી જેના ઘરમાં જેટલું મીઠું પીવાતું હોય એટલું કરાવાય. પછી એમાં સાબુદાણા એડ કરી દેશે. તો તકમરિયા પણ સરસ પલળી ગયા છે, તો એ પણ આમાં એડ કરી દઈશું આપણે. સાબુદાણા છે ને મેં થોડાક ઓછા નાખ્યા, કેમ કે સાનવીને વળી, સાનવી છે ને મારી થોડીક ચાબી છે. તો હવે આપણે આમાં ઝીણું સમારેલું, સાવ ઝીણું કાપેલું છે ને તરબૂચ એડ કરી દેશે. થોડાક કાજુ બદામની કતરણ એડ કરી નાખશે થોડીક. તમે પણ ટ્રાય કરજો. મેં છે ને સાબુદાણા ઓછા નાખ્યા છે, તમારે નાખવા હોય તો થોડાક વધારે નાખવા હોય, વધારે હોય ને તો સારા લાગે. મને વધારે ભાવે અને સાનવીને ઓછા ભાવે, તો હું તો એડજસ્ટ કરી લઈશ. સાનવી વળી નહીં પીવે ને તો મને જીવ ભરે પછી. ચાલો, તમે પણ હવે ઘરે ટ્રાય કરજો કેવું ડ્રિંક બને છે. બસ, અત્યારે આવી ગઈ છું કિચનમાં અને ઇફતારની તૈયારી માટે. એમ તો હજી તો વાર છે, પણ થોડી થોડી તૈયારી કરવા માંડું ને તો પછી વહેલાસર થઈ જાય. આમ તો ઇફતારમાં તો મારે અખની ખાવી નથી, અખની કરું છું આજે, તો ખાવી નથી, પણ થોડી મોડી પાકે ને તોય સારું, કેમ કે છે ને તો તૈયારી કરીને બધી રાખી દઈશ, પછી એમ કે ઇફતારનો ટાઈમ થાય ને તો મારે ખોટી દોડા દોડી નહીં, પછી ઇફતારનો ટાઈમ ને રસોઈ બધું ભેગી થાય એટલે મારાથી થાય નહીં એટલું. અત્યારે મુઠ્ઠીવાળી અખની કરવી છે. મારે ઇફતારમાં તો ખાવી નથી, મરજી નથી મારે, પછી વિયરમાં થોડી ઘણી ખાઈશ. ઇફતારમાંથી થોડું ફ્રૂટ ખાઈ લઉં છું ને તો જ મને એમ થઈ જાય છે કે હવે કાંઈ નથી ખાવું.
તો ગાઈસ, ફાઇનલી આપણા દૂધ કોલ્ડ ડ્રિંકનું કંઈક લુક છે, ફાઇનલ લુક આવું છે. બહુ જ મસ્ત બને છે, ટ્રાય કરજો તમે પણ. ઇફતારનો ટાઈમ પણ થઈ ગયો છે, તો ચાલો હવે અત્યારે ઇફતાર કરી લઈ. પછી અખની પાકે છે, હજી પાકી નથી હજી તો. તો ચાલો ફટાફટ ઇફતાર કરી લઈએ પહેલે. દસ્તરખાન પર રેડી જ છે ને અમારી નણંદે બનાવ્યા છે, મોકલાવ્યા મને. તો અત્યારે પીઝા ગરમ કર્યું છે ને ફ્રૂટ છે થોડુંક, તો ઇફતાર કરી લઈએ ફટાફટ. તો બસ અત્યારે ઇફતાર થઈ ગયું છે ને છોકરીઓ પણ બે રમે છે. બસ થોડીક વાર વિયારું છે તો વિયારું કરી લે. ઇફતાર કરીને તો પછી સાવ કંઈ એમ કામ કરવાની તો સાવ કંઈ મરજી નથી થતી. આખું શરીર આપને એમ થાય કે ફૂલ થકાઈ ગયું છે ને એવું લાગે. તો કોણ જાણે બધાને થાય છે કે મને જ થાય છે, કંઈ ખબર નથી. એવું ઇફતાર કરી લે ને પછી કંઈ અડપ જ ના રહીએ કંઈ કામ કરવાની. અત્યારે રસોઈ કરી લીધી છે, અખની પાકી ગઈ છે ને હમણાં થોડીક જમવાને વાર છે હજી. ઉષા રમે છે અહીંયા.
Hello guys.
તો એ મારા ભાઈ થોડું ઘણું ઇફતાર કરી લીધું હતું ને બે બેનો મોબાઈલ જોતી હતી, તો મેં કીધું થોડીક વાર પછી આપણે વિયારું કરી. એટલે અત્યારે તો એ બે ખાઈ લીધું છે. પછી છે ને વિયારું સરખું નથી કરતી, પહેલાં થોડુંક ખાઈ લે, પછી કાંઈ ખાઈ નહીં સરખું. પછી અડધી રાત થશે ને તો એમ કહેશે, મમ્મી મને ભૂખ લાગી છે હવે. તો હવે અત્યારે બસ થોડીક વિયારુને વાર છે, તો હમણાં થોડીક વારમાં વિયારું પાણી કરી લઈ. તો હેલો ગાઈસ, જો હવે અત્યારે આપણે આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરી નાખશું, કેમ કે છે ને વ્લોગ બહુ જ મોટું થઈ જાય છે ને પછી છે ને નેટમાં પ્રોબ્લેમ આવે છે એના હિસાબે. તો અત્યારે આપણે આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરી નાખશું. તો મળીએ ઇન્શાલ્લાહ કાલ બીજા નવા વ્લોગની સાથે. ત્યાં લગીને બધાને અલ્લાહ હાફિઝ.